હા બેન, તમારો સવાલ છે કે તમારું છ જણનું કુટુંબ છે, તમારા ઘરે દરરોજ બે ત્રણ શાકભાજી થાય છે, એમાં કોણ કેટલું ખાય, કયું ખાય એ ખબર ના હોય, એટલે તમે કહો છો કે તમે છેલ્લે જમવા બેસો અને જે શાકભાજી જેટલું વધ્યું હોય એ તમે લઈ લો. તો હવે મારે એક જ શાક કેવી રીતના ધારવું, કન્ફ્યુઝન છે, બરાબર ને? આ તમારો સવાલ છે. બેન, તમે એક જ શાકભાજી ધારો અને પછી જો તમને સ્વાદની લોલુપતા ના હોય ને, તો તમારે શું કરવાનું કે જે કંઈ એક વધ્યું હોય, બે વધ્યા હોય, ત્રણ વધ્યા હોય, એ શાક મિક્સ કરી નાખવાના અને એને બોઇલ ઉકાળવાનું, ખદખદવું જોઈએ, તો એ એક જ શાક થઈ જાય, એક દ્રવ્ય થઈ જાય. કોઈ પણ દ્રવ્ય હોય, હવે તમારે અમુક દ્રવ્ય ધાર્યા હોય કે ભાઈ મારે આજે દિવસના દસ દ્રવ્ય કે પંદર દ્રવ્ય ખાવા, તો તમે દાળ, ભાત, શાક એમ ત્રણ અલગ ખાવ તો ત્રણ દ્રવ્ય થાય, પણ ત્રણે ભેગું કરીને એને તમે ઉકાળી નાખો, બોઇલ કરો, જેમાં ભલે એક જ વાર ખદખદે તો એ એક દ્રવ્ય થઈ જાય. જે વસ્તુ ભેગી કરીને તમે ખદખદાવો એ એક થઈ જાય. પણ તમે એમ કહો કે ભાતની અંદર મેં ગરમ ગરમ દાળ નાખી અને એક દ્રવ્ય થયું, તો એમ ના થાય. ગમે એવી ગરમ દાળ તમે નાખો ભાતમાં, થાળીમાં, અને તમે કહો કે એક દ્રવ્ય ખાધું, તો ના થાય. પણ દાળ ભાત ભેગા કરીને એને બોઇલ કરો તો એ એક દ્રવ્ય થઈ જાય, કેમ કે એનો સ્વાદ ચેન્જ થઈ જાય, એક જ સ્વાદ થઈ જાય. તો તો આનાથી સ્વાદની લોલુપતા પણ છૂટે અને એક જ શાક તમે ધાર્યું હોય તો એક જ શાક, એક જ વધ્યું હોય તો કોઈ સવાલ નથી, બે વધ્યું હોય તો ભેગા કરી નાખો, ત્રણ વધ્યું હોય તો ભેગા કરી નાખો. બરાબર? તો આ રીતના તમારે થઈ શકે, તો તમારી ભાવના હોય તો થઈ શકે. તો આમ બી તમે દિવસની અંદર અમુક જ દ્રવ્ય ખાવા છે એ રીતના બી તમે તમારા આહાર સંજ્ઞા પર સંયમ મૂકી શકો.
તો આ આ શું છે, ત્યાગ તરફને એક પગલું ભરાશે અને એનાથી થોડુંક અંદર પરિવર્તન આવશે, એવેર રહેશો. પણ તમે ધારીને પછી ભૂલી જાઓ તો ના ચાલે, અને એને સંક્ષેપો નહીં તો બી ના ચાલે. સંક્ષેપનો એટલે શું કે તમારે સવારના જે ધાર્યું હોય કે હું આજે આટલા દ્રવ્ય ખાઈશ કે આટલા શાક ખાઈશ કે અથવા તો ઘરમાં જેટલી બી વસ્તુ બની હશે એમાંથી હું આટલી વસ્તુ છોડી દઈશ, દસ વસ્તુ બનશે તો હું આઠ જ ખાઈશ. તો પછી તમારે સૂઈ જતાં પહેલાં એ પાછું બધું ચેક કરી લેવાનું કે મેં આટલું ધાર્યું હતું એટલું જ છે ને, એનાથી વધારે નથી ગયું ને, એ ગણી લેવાનું. ના ના, મેં તો આજે ચાર જ આઈટમ ખાધી છે એટલે નહીં હોય એમ નહીં, એ પ્રમાદ કહેવાય. પ્રમાદનું ફળ ના હોય. પણ તમારે એને વિચારી લેવાનું, ફરીથી લખતા હોય તો લખી લેવાનું, વિચારતા હોય તો વિચારી લેવાનું. હવે ધારો કે મેં દસ દ્રવ્ય ધાર્યા કે હું આજ દિવસમાં દસ દ્રવ્ય ખાઈશ, પાણી પણ એક દ્રવ્ય જ ગણાય હો. એટલે પાણી સાથે દસ કે પાણી વગર દસ એ બી ધ્યાન એ બી ધારી લેવાનું બરાબર. અને પછી તમે ભેળ ખાધો તો ભેળમાં તો દસ વસ્તુ તો એમાં જ આવી ગઈ, બરાબર? તો તમને એ ધ્યાનમાં હોવું જોઈએ કે એમાં સેવ આવી, દાળ આવી, મમરા આવ્યા, ચટણીઓ આવી, એ બધા દ્રવ્ય અલગ ગણાય. પણ ભેગું કરીને ગરમ કરી નાખો તો એક દ્રવ્ય. તો એ રીતના એવેર રહેવાનું, એવેર રહેવાનું. આટલા દ્રવ્ય ધાર્યા છે એટલા જ થયા છે ને, એનાથી ઓછા થાય તો ભલે, એનાથી વધારે નથી થયા ને, એમ ગણી લેવાનું. માની નહીં લેવાનું કે ઓછા જ થયા, મેં તો ચાર જ વસ્તુ ખાધી. પણ ચારમાં શું ખાધું એ તમારે ધ્યાન રાખવાનું. તો ઘણા આ પાંચ સાત પ્રકારની દવાઓ લેતા હોય તો તમે ધારો તો એ રીતના ધારો કે ભાઈ દવા અલગ, દવા જે લઈએ છે એ અલગ, એ દ્રવ્યમાં નહીં ગણો. બાકી જે ખાવાનું દ્રવ્ય છે એ મેં આટલા જ ખાવા એમ. એવી રીતના શાક બી જેટલા બી વધ્યા હોય એને તમે ભેગું કરીને એક કરી નાખો તો એક જ શાક થયું. પણ એને ગરમ કરો, ખદખદાવો તો, નહીં તો નહીં. એમને એમ ત્રણેય શાક અલગ અલગ ગરમ કર્યા છે અને પછી તમે થાળીમાં લઈને ભેગા કરો તો પણ ના ચાલે. એ તપેલીમાં કે તવલામાં જે કંઈ વધ્યું છે એને ભેગું કરીને નાખીને ખાઓ તો એક દ્રવ્ય, એક શાક. આ રીતના આપણે આ નિયમમાં આવવાનું.